ગીતા કેટલી અદ્ભુત પુસ્તક છે. આજે તમે જુઓ કે હાર્વર્ડમાં ભણાવવા માંડ્યા એટલે આપણને થયું કે ગીતા બહુ ઇમ્પોર્ટન્ટ છે. શરૂ થાય છે પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ. અને અર્જુન વિષાદ યોગની મજા એ છે કે અર્જુન બોલે છે અને કૃષ્ણ સાંભળે છે, ક્યાંય વચ્ચે ઇન્ટરપ્ટ નથી કરતા. અને એથી આગળ જઈને જો આપણે આપણો ધર્મ, આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ સમજવી હોય તો એક ક્લેરવોયન્સ સંભળાવે છે એક આંધળાને. સંજય છે કે જેને દિવાલો ભેદીને દેખાય છે, અને એક ધૃતરાષ્ટ્ર છે જે આંધળા છે, એને આ ગીતા નરેટ કરવામાં આવે છે જે બની રહી છે તે. અને કૃષ્ણ જ્યારે આખો અર્જુન વિષાદ યોગ પૂરો થઈ જાય છે, અર્જુન બોલી લે છે પોતાની વાત, ત્યારે બોલવાનું શરૂ કરે છે, શ્રી કૃષ્ણ ઉવાચ. અને સાહેબ મજા જુઓ આપણી સંસ્કૃતિની, આપણી કથાઓની. જેમ મેં કહ્યું કે સ્ટોરી ટેલિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજે હું મારી દીકરીને કે મારા બાળકને આ સ્ટોરી ટેલિંગ સ્વરૂપે ગીતા સંભળાવી શકું. ગીતા એ કોઈ માણસના મરી ગયા પછી વાંચવાનું પુસ્તક જ નથી. તમે કશું ઘરમાં લાવો, ટેકનોલોજીથી ભરપૂર કોઈ સાધન, અને એની સાથે એક મેન્યુઅલ આવે, એ મેન્યુઅલ વાંચ્યા વગર તમે પ્લગ ઇન કરો, ધડાકા થઈ જાય, કોઇલ બળી જાય, જે થવાનું એ પૂરું થાય, પછી તમે મેન્યુઅલ વાંચો એનો અર્થ નથી. આપણા દેશમાં ગીતા માણસના મરી ગયા પછી વાંચે છે. જે જીવન જીવવાની શૈલી છે, જે જીવન જીવવાનો રસ્તો છે, એને આપણે માણસના મરી ગયા પછી ઘેર વંચાવીએ છીએ અને એ બ્રાહ્મણ વાંચે છે. આપણે શું લેવા દેવા? ખાલી બેસાડી છે ગીતા ઘેર. કેટલી ઇન્ટરેસ્ટિંગ વાત છે. આગલે દિવસે શિબિરમાં પણ કહી શક્યા હોત. કેમ કે છે કુરુક્ષેત્રની વચ્ચે? He could have said it yesterday evening. એ લોકો શિબિરમાં એક સાથે રહેતા હતા, ત્યાં ના કહ્યું કે બેસો બેસો તમને ગીતા સંભળાવું. એવું નથી કહ્યું કે હું તમને ગીતા સંભળાવું. આગલે દિવસે કુરુક્ષેત્રની મધ્યમાં લઈ જઈને ગીતા સંભળાવે છે. હાથીઓની ચિંગાડ છે, ઘોડાઓની હાવળ છે, શસ્ત્રોનો ખણખણાટ છે, આટલા બધા અવાજની વચ્ચે ગીતા સેન્ટરમાં લઈ જઈને સંભળાવે છે. કેમ? કારણ કે બધા જ સાંભળી શકે. દ્રોણ પણ સાંભળે, ધૃતરાષ્ટ્ર પણ સાંભળે, દુર્યોધન પણ સાંભળે, કર્ણ પણ સાંભળે અને અર્જુન પણ સાંભળે. ગીતા જે ગ્રહણ કરે છે તેની છે. તમને સમજાય તો ગીતા તમારી, તમને ન સમજાય તો બ્રાહ્મણની. અને જુઓ ઇન્ટરેસ્ટિંગ વાત કે આખો અર્જુન વિષાદ યોગ પૂરો થાય છે, બોલી લે છે, પછી બોલવાનું શરૂ કરે છે. આ સાયકોલોજિસ્ટ છે, એને એમ્પ્ટી કરે છે, રિક્ત કરે છે, ખાલી કરે છે. આનાથી મોટો કોઈ સાયકોલોજિસ્ટ નથી કે તું ખાલી થઈ જા પહેલા, પછી હું ભરું. એક બહુ સુંદર ઝેન વાર્તા છે. એક શિષ્ય જાય છે સાધુ પાસે રોજ અને કે મને જ્ઞાન આપો, મને જ્ઞાન આપો, મને જ્ઞાન આપો, મને જ્ઞાન આપો. એટલે એક દિવસ સાધુ કહે છે કે આ કપમાં ચા ભર, જ્ઞાન જોઈએ છે ને? તો કે આમાં કેવી રીતે ભરવું, આ તો ભરેલો કપ છે. કે ભરતો ખરો, શું થાય? તો કે ઢોળાઈ જાય. એ જ્ઞાનનું પણ એવું જ છે, ખાલી થવું પડે પછી ભરાય. તું તો ભરેલો છે, તને કેવી રીતે ભરું?
એવી જ એક બહુ સુંદર કથા હર્ષદભાઈને ત્યાં પણ મેં કહી, મને બહુ ગમે છે આ કથા. આપણે ધર્મને બહુ જુદી રીતે જોઈએ છે. એક ફકીર, સૂફી ફકીરને રોઝા છે, 2 દિવસ બાકી છે રોઝાના, અને એનો એક મુરીદ, એનો એક શિષ્ય શીરો લઈને આવે છે અને એટલા સ્નેહથી લાવ્યો છે કે મેં આખા મહિનામાં પૈસા બચાવી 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 અને આ તમારા માટે શીરો બનાવ્યો છે, બદામ નાખી છે. ફકીર જુએ છે એની સામે એક ક્ષણ માટે અને શીરો ખાય છે. બાજુમાં બીજો શિષ્ય બેઠો છે કે અરે આવું 2 દિવસ બાકી છે રોઝાના અને તમે લલચાઈ ગયા, મને તો એમ હતું કે તમે મહાન છો યાર, તમે તમારા મન ઉપર આટલો સંયમ ના રાખી શક્યા તો તમે ગુરુ શું કામના? તમને ખબર છે રોઝા તોડવાની સજા શું છે? અને ત્યારે એ ફકીર જવાબ આપે છે કે બેટા એવું છે કે રોઝા તોડવાની સજા તો મને ખબર છે અને હું ભોગવી બી લઈશ, પણ દિલ તોડવાની સજા મને ખબર નથી, એટલે હું નહીં ભોગવી શકું. આ આપણી કથાઓ છે, આ આપણી પરંપરા છે. અને આખી એ ગીતા પૂરી થયા પછી એક વાક્ય કહે છે કૃષ્ણ, એ હું માનું છું તમામ મા બાપે પોતાની જિંદગીના સૌથી મહત્વના વાક્ય તરીકે શીખી લેવું જોઈએ, યથેચ્છસી તથા કુરુ. આ બધું જ કહ્યા પછી, આ 18 અધ્યાય તને સંભળાવ્યા પછી, do what you want, do what you feel is right, યથેચ્છસી તથા કુરુ. પહેલા કહે છે ત્યાજ્ય હૃદય દૌર્બલ્યમ ઉત્તિષ્ઠ પરંતપ જાગ્રત વરાન પ્રાપ્ય નિબોધિત. તને જે મળી ચૂક્યું છે તે મેળવવાનો પ્રયત્ન કર. This is all given to you, just get it, just receive it, just try to understand it. અને એ કયા પછી કહે છે કે યથેચ્છસી તથા કુરુ. હવે મેં તને 18 અધ્યાય શીખવી દીધા, હવે તારે જે કરવું હોય તે કર. આપણે 50,000નો, લાખ રૂપિયાનો S7 તો લાવી આપીએ છીએ, અને આપણે એને એવું પણ કહીએ છીએ કે આ કેટલો મોંઘો છે, જોજે ક્યાંક મૂકી ના આવતો. પણ આપણે એને એવું નથી કહેતા કે આ ફોન તારી પાસે નહીં હોય દીકરાનું, તારા સુધી નહીં પહોંચી શકું ને તો મને બહુ સ્ટ્રેસ થશે. આ આપણી વચ્ચેનું કમ્યુનિકેશન છે, આપણી વચ્ચેનું કનેક્શન છે, કોઈ નહીં નાખતો. એની કિંમત જે હોય તે, એનું મૂલ્ય આપણી વચ્ચેનું કનેક્શન છે. આપણે ભૂલી ગયા છીએ આ શીખવવાનું. આપણે આપણા બધા જ આવનારી પેઢીને એ બધું જ આપ્યું જે આપણને નથી મળ્યું. કેટલું બધું આપણને બધાને એમ થયું કે આપણને નથી મળ્યું એમને આપો, આપણને નથી મળ્યું એમને આપો, એમનો રૂમ, એમના રૂમમાં ટીવી, એમને લેપટોપ, એમને ફલાણું, એમને ઢીકણું, એમને આ, પણ એને સમય આપતા ભૂલી ગયા. આપણે આપણા છોકરાઓ સાથે બેસીને આપણા બાળપણની ભૂલો શેર ના કરી કે યાર એકવાર હું સિગરેટ પીને આવેલો અને મારા પપ્પાએ સૂંઘી લીધો અને 2 તમાચા મારેલા. હું તને મારતો નથી પણ નહીં પીતો, બહુ દુઃખ થશે. This is what I think needs to be spoken to our children now. Our children are so logical, they are so intelligent. તમે જોઈ હશે એડ્સ ગૂગલની, મને એટલી બધી ગમે છે, બાળક જન્મતાની સાથે ઓનલાઈન જાય છે, પોતે જ પોતાનો ફોટો પાડીને ઓનલાઈન કરે છે. આ સત્ય છે, આપણને ગમે કે ન ગમે, બધા મમ્મી પપ્પા વડે હું કરું છું, ચૂપ રે હું તારી માં છું, અને પછી 2 જ મિનિટમાં જવું પડે, આઈફોન લોક થઈ ગયો બેટા.
અને પછી એ જુએ આમ તમારી સામે, કોણ બાપ, કોણ માં? This is interesting. એક પાસે ઇન્ફોર્મેશન છે, ટેકનોલોજી છે, ને બીજા પાસે અનુભવ છે. આ બે મિક્સ થાય ને સાહેબ, તો આ દેશ ક્યાંનો ક્યાંય નીકળી જાય. આપણે આપણા અનુભવ એમની સાથે શેર નથી કરતા. જીપીએસ તો છે આપણી પાસે, પણ જીપીએસ તમને રસ્તો બતાવશે, ખાડા ક્યાં આવશે તો એને આપણે જ કહેવું પડશે. એ એના જીપીએસમાં જોશે કે અહીંથી 3 કિલોમીટર છે, પણ સાહેબ 3 કિલોમીટરમાં 3 ખાડા છે, એ મેં પસાર કર્યા છે, મને ખબર છે. અને બહુ મજાની વાત એ છે કે તમે તો 17 વર્ષના હતા, એ 45 વર્ષના નથી થયા હજુ. એને ખબર નથી કે 45 વર્ષના મા બાપ હોવું એટલે શું, કેટલી ચિંતા થાય, કેવી દુનિયા છે, શું છે. તમે તો 17 વર્ષમાંથી આવ્યા ને, તમે તો બધું કર્યું છે જે કરે છે. તમે જુઠ્ઠું બોલ્યા છો, તમે ક્લાસ બંક કર્યા છે, ક્યારેક પૈસા ઉઠાવ્યા છે, ક્યારેક આ કર્યું છે, ક્યારેક એકાદ બિયર પી લીધો છે, ક્યારેક સિગરેટ પી લીધી છે. આ બધું તમે કર્યું છે તમારી ક્યુરિયોસિટીમાં, તમારા તોફાનમાં, તમારી ઈચ્છાઓમાં, તમારી ઝંખનાઓમાં, તમારી યુવાનીમાં. તો એ કેમ ન કરે? અને કરે તો એને સ્નેહથી સ્વીકારો. તમે એને કહો છો તમે સાચું બોલો તો હું ચલો મમ્મા સાથે ખોટું નહીં બોલવાનું, પણ મમ્મા સાથે બિચારો સાચું બોલે તો પડે એક. મમ્મા સ્વીકારતી નથી. બહુ સરસ વાત તમારી સાથે શેર કરું. Wonderful audience I have today. કેટલા રાઈટ જગ્યાએ લોકો હસે ને રાઈટ જગ્યાએ ગંભીર થાય ને ત્યારે તમને સમજાય કે તમારી વાત કરેક્ટ જગ્યાએ પહોંચે છે. બહુ ઇન્ટરેસ્ટિંગ છે આ. મારો દીકરો ને હું બે જણા ગાડીમાં જતા હતા. આમ ગાડીને આમ કરીને એક છોકરો મોટરસાયકલ પર નીકળી ગયો. મારી માં સુરતી છે એટલે મારાથી ગાળ બોલાઈ ગઈ. લોહી ક્યાં જાય સાહેબ? એટલે મારા દીકરાએ, 10 વર્ષના દીકરાએ આમ મારી સામે જોયું ને મને કહ્યું, માં તું ગાળ બોલી. હવે જો હું એમ કહું કે હું નથી બોલી તો મારાથી જુઠ્ઠું કોઈ નથી. હું જો એમ કહું કે સોરી બેટા, તો હું એનાથી નાની થઈ ગઈ. I am admitting something which I shouldn't be admitting at this point of time. એટલે મેં મારા બધા રડાર ખોલ્યા અને મેં એને કહ્યું, તને કોણે કહ્યું કે આને ગાળ કહેવાય? આ મા બાપ છે. This is what you are supposed to do. This is what you are supposed to actually make for your children. એકવાર મારા દીકરાએ મને કહ્યું કે બાબા, એટલે એના ફાધર, આટલો બધો ગુસ્સો કરે છે, તને ગુસ્સો નથી આવતો? મેં કીધું હું તને ક્યારેક કહીશ, આપણે પછી વાત કરશું. પછી અમે ગાડીમાં જતા હતા, આવી જ રીતે હું એને ક્લાસમાં મૂકવા જતી હતી અને એક એની જ ઉંમરનું બાળક ભીખ માંગવા આવ્યું. એટલે મેં એને કહ્યું કે ઉતારું તને સિગ્નલ પર, you really enjoy. માંગી જોવી છે ભીખ? It's an experience. એટલે એણે મારી સામે એકદમ આમ કંઈક વિયર્ડ રીતે કે મારી માં ગાંડી છે કે એને બુદ્ધિ નથી કે શું પ્રોબ્લેમ છે. એણે મારી સામે જોયું ને પછી મને કહ્યું કે એવું થોડી હોય કે ખરાબ વસ્તુ જોઈને થોડી આપણને મન થાય કરવાનું. મેં કહ્યું કરેક્ટ, એટલે જ મને ગુસ્સો કરનારા માણસને જોઈને ગુસ્સો નથી આવતો.
બહુ ઇન્ટરેસ્ટિંગ છે parenting. Parenting is like learning something every day. It's not about teaching something, it's also about learning something. એક 2.5 કિલોનો રમકડું તમારા હાથમાં આવે ને ત્યારે એક પુરુષ પિતા થઈ જાય. સડનલી તમને રિયલાઇઝ થાય કે કેટલી બધી જવાબદારી આ 2.5 કિલોના રમકડામાં છે. હવે એક આખી જિંદગી તમારા હાથમાં છે. તમે જુઓ કેવા કેવા પપ્પાઓ મેં જોયા છે કે કોઈ દિવસ પિક્ચરની ટિકિટની લાઇનમાં ઊભા ના રહે, નાટકની ટિકિટની લાઇનમાં ઊભા ના રહે, રેસ્ટોરાંમાં વેઇટિંગ હોય તો કે અહીંથી ચલો, હું કઈ લાઇનમાં ઊભો રહીને ખાઉં નહીં, પણ એડમિશન લેવાનું હોય ને તો રાતથી લાઇનમાં ઊભા રહે. કેટલી સરસ વાત છે. કેવા કેવા પપ્પા આપણે ઓળખીએ છીએ કે અમસ્તા ગાડીમાંથી પગ નીચે ના મૂકે.